રસોડામાં વાસણ ઊંધા મૂકી દેવાની ટેવ હોય તો ચેતજો. નંબર એક, ઊંધા ન રાખો વાસણ. કિચનમાં તવો અને કઢાઈને ઊંધા ક્યારેય ન રાખો. આમ કરવાનું આજથી જ બંધ કરી દો. આમ કરવાથી રાહુ દોષ લાગી શકે છે. તવો તવા અને કઢાઈનો ઉપયોગ કર્યા બાદ તેને સાફ સફાઈ કરવાનું ન ભૂલો. ગંદા તવા અને કઢાઈ પર ભોજન ક્યારેય ના રાંધો. નંબર બે, દિશાનું રાખો ધ્યાન. કિચનમાં જે પણ જગ્યાએ ભોજન બને છે તેની ડાબી બાજુ કઢાઈ અને તવી રાખો. તવી અને કઢાઈને જ્યારે પણ તમે ઉપયોગ કરો તો ચૂલા ઉપર તેને રાખો અને થોડું મીઠું જરૂર તેમાં નાખી દો. તવી કે કઢાઈમાં ભોજન બનાવ્યા બાદ તેને તરત જ ચૂલા પરથી ઉતારી લો. તવો અને કઢાઈને સાફ કરવા માટે અણીવાળી વસ્તુનો પ્રયોગ ન કરો. નંબર ત્રણ, પાણી ગરમ કઢાઈ અને તવા પર ક્યારેય પણ પાણી ન રાખો, કારણ કે પાણી નાખવાથી જે પણ વરાળ બનશે તે ઘરમાં નકારાત્મક ઊર્જા લઈને આવશે. તેનાથી જીવનમાં ઘણા પ્રકારના સંકટ આવવા શરૂ થઈ જાય છે. જો તમને આ વિડીયો અમારો પસંદ આવ્યો હોય તો અમારી આ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.